નમસ્કાર, બાળ ઉછેરની બારાક્ષરીમાં આપનું સ્વાગત છે. આજે આપણે પાણીમાં પરપોટા કરવાની પ્રવૃત્તિ કરવાના છીએ. આ પ્રવૃત્તિ એક વર્ષથી લઈને ત્રણ વર્ષ સુધીના બાળક છે કરી શકશે. અને આ પ્રવૃત્તિ કરવા માટે આપણે સામગ્રીમાં અત્યારે લીધેલું છે કાચનો ગ્લાસ, ટ્રાન્સપરન્ટ પારદર્શક દેખાય તેવા ગ્લાસનો ઉપયોગ કરવાનો છે, પીંછી લીધી છે, સ્ટ્રો લીધી છે અને કલર્સ લીધો છે. તો આપણે પ્રવૃત્તિને શરૂ કરીએ. તો આ રીતે અડધો પાણી ભરેલો કાચનો ગ્લાસ લેવાનો છે. પાણી જે છે પીવાનું લઈશું અને તેની અંદર સ્ટ્રો મૂકીને પહેલાં માતા પિતા કરીને ફૂંક મારીને સ્ટ્રોની અંદરથી પાણીમાં બબલ્સ કરવાની જે પ્રક્રિયા છે બાળકને બતાવશે અને બાળક તે પ્રમાણે કરવા માટે પ્રયત્ન કરશે. આ રીતે બાળકને પ્રયત્ન કરાવવાનો છે. એક વર્ષથી નાના બાળકો પણ આ પ્રક્રિયા કરી શકશે, તમે પ્રયત્ન કરાવશો તો. આ ક્રિયા કરવાથી બાળકના ફેફસા અને મસલ્સને એક્સરસાઇઝ મળશે. બાળક મોટા હોય અને પાણી ગળી ન જાય તેવા હોય તો આપણે તેની અંદર પાણીની અંદર વોટર કલરને પણ મિક્સ કરાવી શકીએ છીએ બાળક સાથે, અને રંગબેરંગી કલરવાળા પાણીમાં પણ ફૂંક મરાવી શકાય છે. તે ઉપરાંત પાણીની અંદર થોડુંક શેમ્પૂ અથવા તો લિક્વિડ જે બબલ્સ વધારે ઉત્પન્ન કરે છે તેવા પદાર્થ પણ નાખીને આ પ્રવૃત્તિ કરાવી શકાય. તો આ પ્રવૃત્તિ કરવાથી તમારા બાળકો ખૂબ જ આનંદ કરવાના છે. આશા છે તમારા બાળકને ખૂબ જ મજા આવશે. આભાર.